હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મુદ્દાની વાતમાં આપનું સ્વાગત છે. દોસ્તો, માર્ચથી મે મહિનો એટલે કે income tax return ભરવાનો આ મહિના છે. લોકોના મોઢે તમે વાત સાંભળી હશે કે યાર, આ વર્ષે તો બહુ ટેક્સ ભરવાનો આવ્યો છે, મરી જવાય છે. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા ઇન્કમ ટેક્સ રિટર્નને લઈને આ વર્ષે કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે અને ઇન્કમ ટેક્સ રિટર્નની તારીખમાં પણ બદલાવ કરવામાં આવ્યો છે. શું છે ફેરફાર અને શું છે તારીખ તે જાણવા માટે જુઓ આ વિડીયો. જો તમે ઇન્કમ ટેક્સના સ્લેબમાં એકવાર આવી ગયા પછી income tax return ભરવો ફરજિયાત બની જાય છે. એકત્રીસ માર્ચે પૂરા થતા ફાઇનાન્શિયલ વર્ષ બાદ એકત્રીસ જુલાઈ સુધીમાં income tax return ભરવાનો હોય છે. સામાન્ય રીતે IT file કરતી કંપનીઓની આળસના કારણે કેન્દ્ર સરકાર રિટર્ન ફાઇલ કરવાની તારીખ લંબાવતી હોય છે. ત્યારે આ વર્ષે સરકારે ઇન્કમ ટેક્સ રિટર્નને લઈને મોટો નિર્ણય કર્યો છે. એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ જે ફાઇનાન્શિયલ યર પૂર્ણ થઈ રહ્યું છે તેનું ફોર્મ સિક્સટીન ટુ હજુ જનરેટ થયું નથી. એવામાં income tax વિભાગે જાહેરાત કરી છે કે આ વર્ષે income tax ભરવાની અંતિમ તારીખ એકત્રીસ જુલાઈથી લંબાવીને પંદર સપ્ટેમ્બર કરવામાં આવી છે. આ તારીખ બાદ રિટર્ન ફાઇલ કરવા પર પાંચ હજાર રૂપિયાની પેનલ્ટી લાગશે. ત્યારે લોકો હેરાન છે કે કોઈએ માંગણી કરી નથી, હજુ સુધી ફાઇલ કરવાની કોઈ પ્રક્રિયા શરૂ થઈ નથી, તો તારીખ લંબાવવાની જરૂર કેમ પડી? બીજી તરફ લોકો ખુશ પણ થયા છે કે ચલો, રિટર્ન ફાઇલ કરવામાં થોડોક વધારે સમય મળી ગયો. સરકાર રિટર્ન ફાઇલ કરવામાં ભલે ગમે તેટલો સમય આપે, પણ અત્યાર સુધીનો ટ્રેન્ડ કહે છે કે સૌથી વધુ રિટર્ન અંતિમ તારીખોમાં જ ફાઇલ થયા છે. ખુલાસો એ પણ થયો છે કે સીબીડીટી income tax ડિપાર્ટમેન્ટે પોતાની સગવડ માટે income tax ફાઇલ કરવાની તારીખ લંબાવીને પંદર સપ્ટેમ્બર કરી દીધી છે. આ વર્ષથી રિટર્ન ફાઇલ કરવાના નિયમોમાં પણ બદલાવ થયા છે અને રિટર્ન ફોર્મમાં પણ ફેરફાર થયા છે. નવા બદલાવ મુજબ ઇન્કમ ટેક્સની સિસ્ટમ હજુ સુધી અપડેટ થઈ નથી. સિસ્ટમ અપડેટ કરવા ડિપાર્ટમેન્ટે વધુ સમયની માંગ કરી છે. આઈટીઆર ફાઇલ કરવા માટે બે ડેટાની જરૂર હોય છે. ટીડીએસની જાણકારી ફોર્મ સિક્સટીન એએસ પર આપવામાં આવે છે, જે એકત્રીસ મે બાદ મળવા લાગે છે. બીજું ફોર્મ સિક્સટીન જે નોકરી કરતા લોકોને તેમની કંપનીમાંથી મળે છે. આ ફોર્મ પણ મે મહિના બાદ મળવાનું શરૂ થઈ જાય છે. આ બધું જોઈને સીબીડીટી વિભાગે રિટર્ન ફાઇલ કરવાની તારીખ લંબાવવાનું નક્કી કર્યું છે. ટેક્સ સ્લેબ મુજબ વાર્ષિક આવક બેઝિક એઝમ્પશન લિમિટથી વધારે હોય તો આઈટીઆર ફાઇલ કરવું ફરજિયાત છે. જો તમારી આવક ચાર લાખથી વધુ હોય તો રિટર્ન ભરવું જોઈએ. જો આવક તેથી ઓછી હોય તો પણ રિટર્ન ભરવું પડી શકે છે. જો ખાતામાં પચાસ લાખથી વધુ રકમ જમા હોય, ધંધામાં સાહીઠ લાખથી વધુનું ટર્નઓવર થતું હોય, પ્રોફેશનલ ઇન્કમ દસ લાખથી વધુ હોય, પચીસ હજારથી વધુ ટીડીએસ કપાતું હોય, તેવા કિસ્સામાં રિટર્ન ફાઇલ કરવું જરૂરી બને છે.
આવી અન્ય પણ ઘણી બાબતો છે જ્યાં આઈટીઆર રિટર્ન ભરવું પડે છે. આઈટીઆર રિટર્ન ભરવું એ ફક્ત ટેક્સના નિયમો માટે જ નહીં, પરંતુ ફાઇનાન્શિયલ મજબૂતી માટે પણ જરૂરી છે. આઈટીઆરથી વ્યક્તિના ફાઇનાન્શિયલ સ્ટેટસની પણ ખબર પડે છે. tax return માટે બેંક લોન, ક્રેડિટ કાર્ડ અથવા વિઝાની ફાઇલ મૂકતી વખતે આઈટીઆરને ઇન્કમ સર્ટિફિકેટ માનવામાં આવે છે. આ સ્થિતિમાં ત્રણથી પાંચ વર્ષના આઈટીઆર માગવામાં આવે છે. સરકારમાં કોન્ટ્રાક્ટ લેવો છે, કોઈ નવો ધંધો શરૂ કરવો છે, એક કરોડનો ઇન્સ્યોરન્સ કરાવવો છે, ત્યારે આઈટીઆર મહત્ત્વનો ડોક્યુમેન્ટ બની જાય છે. ઇન્કમ ટેક્સનો મામલો ખૂબ જ ટેકનિકલ હોય છે. જાણકાર અને સર્ટિફાઈડ વ્યક્તિની સલાહ લઈને જ ઇન્કમ ટેક્સનું કામ કરવું જોઈએ. Bureau report, Gujarat Tak.